નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ pashupalan HELPERમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. તેના પર તમારા પશુનો આડા મોબાઈલનો 1 મિનિટનો video મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી દૂધવાળી ગીર ગાયો સસ્તા ભાવે વેચવા માટે લાવ્યો છું. તો video છેલ્લે સુધી જોજો. video પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે, 5 દિવસ થયા છે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આવ આંચળ બધી રીતે સારી છે. ત્યારબાદ આ ગાયને હાજરમાં એક ટાઈમનું 5 લીટર એટલે કે આખા દિવસનું 10 લીટર દૂધ હાજરમાં છે. ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું 14 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને ઘરે દોવા અથવા શોખ માટે ગાય લેવી હોય તો તમે આ ગીર ગાય ખરીદી શકો છો. ફૂલ જવાબદારીવાળી છે, દોવામાં પણ સાવ સોજી છે. આ ગાયની અંદાજિત કિંમત માલિકે 50,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. અને આ ગાય તમને ગામ ધોળા, તાલુકો ઉમરાળા અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં અથવા વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બીજા નંબરની ઓરિજિનલ ગીર લીલડી ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર ગાયની કન્ડિશન જોઈ શકો છો, સારામાં સારી ગાય છે, ચારે ચાર આંચળ કાળા છે. ત્યારબાદ આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે, 25 દિવસ જેટલો સમય થયો છે. ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ હાજરમાં આખા દિવસનું 9 લીટર દૂધ આપે છે અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું 11 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને સાચવેલી લીલડી ગાય ગમતી હોય, ઘરે પાળવા અથવા શોખ માટે લેવી હોય તો તમે આ ગાય ખરીદી શકો છો. ત્યારબાદ ગાયની વાછડી પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને આ ગાયની કિંમત માલિકે 40,000 રૂપિયા રાખી છે, એમાં ફેરફાર કરી આપવામાં આવશે. અને આ ગાય તમને તાલુકો સાયલા અને જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર લીલડી ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ત્રીજા નંબરની ઓરિજિનલ લાલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે.
આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે, 25 દિવસ થયા છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ હાજરમાં આખા દિવસનું 10 લીટર દૂધ આપે છે. ફૂલ જવાબદારી સાથે આપવાની છે. દોવામાં પણ સાવ સોજી છે. ત્યારબાદ આ ગાયની કિંમત માલિકે 40,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો સાયલા અને જિલ્લો સુરેન્દ્રનગર, ત્યાં તમને આ ગાય જોવા મળશે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, તેના પર કોલ કરી તમે આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો.
છો.
ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર કાબરી ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર ગાભણ છે, વિયાવાની 10 દિવસની વાર છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જો કોઈ પશુપાલકને ઓરિજિનલ ગીર કાબરી ગાય ઘરે પાળવા અથવા શોખ માટે લેવી હોય તો તમે આ ગાય ખરીદી શકો છો. આ ગાયને આગલા વેતરમાં આખા દિવસનું 14 લીટર દૂધ હતું. ત્યારબાદ આ ગાયની કિંમત માલિકે 40,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ને આ ગાય તમને તાલુકો શિહોર અને જિલ્લો ભાવનગર, ત્યાં તમને જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર કાબરી ગાય વિશે વધુ માહિતી મેળવી શકો.
છો.
ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર નસલની વાછડી જોઈ રહ્યા છો, આ વાછડી વેચવાની છે, ફૂલ જવાબદારી સાથે આપવાની છે. વાછડીની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. કાનની લંબાઈ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સારામાં સારી નસલની વાછડી છે. ત્યારબાદ જો કોઈ પશુપાલકને શોખ માટે અથવા ઘરે પાળવા માટે ઓરિજિનલ ગીર નસલની વાછડી લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ વાછરડી હાલમાં 2 વર્ષની થઈ છે, ગાભણ નથી. ત્યારબાદ આ વાછડીની કિંમત માલિકે ફક્ત 20,000 રૂપિયા રાખી છે, એમાં ફેરફાર કરી આપવામાં આવશે. ને આ વાછડી તમને ગામ લીંબડી, તાલુકો પણ લીંબડી અને જિલ્લો સુરેન્દ્રનગર, ત્યાં જોવા મળશે. ત્યારબાદ આ વાછડીના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ વાછડી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર લીલડી ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં પહેલું વેતર ગાભણ છે, વિયાવાની 5 દિવસની વાર છે. ત્યારબાદ ફૂલ જવાબદારી સાથે આપવાની છે. માલિકે આ લીલડી ગાયની કિંમત 45,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ને આ ગાય તમને તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી, ત્યાં જોવા મળશે. તો જો કોઈ પશુપાલકને શોખ માટે લીલડી ગાય લેવી હોય તો તમે આ ગાય ખરીદી શકો છો. સારામાં સારી ગાય છે, ઘરઘરાવ ગાય છે.
ત્યારબાદ આ ગાયના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર લીલડી ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ટોપ ક્વોલિટીની ઓરિજિનલ ગીર કાબરી ગાય જોઈ રહ્યા છો, આ તાજી વિયાણેલ ગાય પણ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર ગાયની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે. ત્યારબાદ આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ તાજી વિયાણેલ ગાય છે, ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જો કોઈ પશુપાલકને ઓરિજિનલ ગીર કાબરી ગાયનો શોખ હોય, ઘરે પાળવા અથવા શોખ માટે લેવી હોય તો તમે આ ગાય ખરીદી શકો છો. આ ગાયને આગલા વેતરમાં આખા દિવસનું 14 લીટર દૂધ હતું. ત્યારબાદ માલિકે આ કાબરી ગાયની કિંમત ફક્ત 70,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ને આ ગાય તમને ગામ લાલકા, તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. ત્યારબાદ આ ગાયના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર કાબરી ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, વિડીયોની અંદર આવેલી 6 ગાય અને એક ઓરિજિનલ ગીર વાછડી, આ સાતમાંથી કોઈ પણ પશુ તમારે ખરીદવા હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે મયુરભાઈનો, 8866906406. આ નંબર ઉપર કોલ કરી તમે આ સાતમાંથી કોઈ પણ પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ સાતમાંથી કોઈ પણ પશુ તમે તેમની હસ્તક ખરીદી શકો છો. ત્યારબાદ પશુપાલક ભાઈઓ, આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે.